તો આ છે ને આ મિત્રો રોડ છે ને, જે આ રોડ સીધે સીધો આ બાજુ છે ને, આમાં છે ને દ્વારકા. આમ નામ મિત્રો લંબાવી દીધું હકીકતમાં. ઓલું વાઇડ એંગલ મને આવે એટલે ખબર જ નથી ભેહું ભેગો છે. મારો બાપા આગળ આવીને પાછું કહે કે ભાઈ કૂતરો ભેગો છે, તે અંદર આ બાજુ આવીને મને એમ કે ચરે છે, પણ ભેહું ગદની આ બાજુ આવી અને આ. તો મિત્રો જય માતાજી અને જય શ્રી રામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે બધા કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં જ છો. આપણે પણ મિત્રો અત્યારે મજામાં જ છીએ અને મોજમાં ને મોજમાં આપણે આવી ગયા છીએ આપણી ભેહુંમાં મિત્રો. જો આમાં કંઈ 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 બ્લેક થઈ જાય છે ભાઈ કેમેરો, એમાં હું વાંધો છે મને નથી ખબર, લાઇટિંગના કારણે, હું ઓલા સૂરજના કારણે કાંઈ એવું કંઈક છે મિત્રો, મને નથી ખબર, બરોબર. તો અહીંયા મિત્રો મસ્ત મજાનો ટાઈમ થઈ ગયા છે સવાર સવારના. એક સેકન્ડ મિત્રો, વાગી ગયા છે કેટલા ખબર છે? 10 ને 2 મિનિટ થઈ છે મિત્રો. અને આપણે આવી ગયા છીએ આપણી ભાઈ નોકરીએ. નોકરીએ એટલે કે ભાઈ આપણી ભેહુંમાં. આજે ભાઈ મિત્રો છે ને આપણી ભેહું છે ને ઓલા ખેતરમાં ટપી ગઈ છે, બીજા ઓલા સામું ઓલો ખેતર છે ને ત્યાં ટપી ગઈ છે. એનું કારણ છે મિત્રો, બાપુ આજ ભેહું મૂકવા આવ્યો ને અહીંયા ભેહું કાઢીને તો ઓલી સાઈડ ભાગી ગઈ. તો હવે બાપુ કે ભલે ઓલી સાઈડ ચરાય, વાંધો નહીં. ઓમ આવી બે બે ખેતર આપણા જ છે, ઓમ વાંધો નથી, ક્યાં જાય એમ નથી. ભેહું વાવેલા આપણા જ ખેતર છે, એટલે ફરતી આમ દિવાલ છે ચારે બાજુ. એટલે આજે છે ને જો આમ ઓલો આ બાવર દેખાય છે ને તમને, આ બાવર એ બાજુ ભેહું છે. તો ભેહું તેની રીતે આજ ચરશે. આપણે આમ કાંઈ વધારે કે જવાનું ઉપાધિ હોય ને ભાઈ, અહીંયા જો આવી અને આમ લંબાવી દેવાનું. ભાઈ આપણે અત્યારે મોબાઈલ જોતા હતા, મેં કીધું હાલો થોડોક વ્લોગ બનાવી લઈએ, વ્લોગ ચાલુ કરીએ. તો તમે જોડાયા રહેજો, અમારો આખો વ્લોગ જોજો. વ્લોગ સારો લાગે લાઈક કરજો અને સપોર્ટ કરજો, એટલે વ્લોગ બનાવવાની બહુ મજા આવે, બરોબર મિત્રો. તો હાલો હવે આગળ આગળ મળીએ. અત્યારે મસ્ત મજાનો ટાઈમ થઈ ગયો છે, 10 વાગીને 3 મિનિટ મિત્રો. તો એવું છે મિત્રો. અને આજે ભાઈ આ પવન ચરખો ચાલુ થઈ ગયો છે મિત્રો, જુઓ કેમ બાકી. એ તો ઓલા કાલના વ્લોગમાં જ ચાલુ થઈ ગયો હતો, પણ મેં કીધું કહી દઉં મિત્રો. તો તમે હાલો જોડાય. અત્યારે જો આપણે એને ભાઈ આના છાંયડે બેઠા છીએ, કેમ કે ભેહું હવે ચરે છે, ઓમ કે ભાઈ જાય એમ તો છે નહીં. તો મેં કીધું અહીંયા છાંયડે બેઠા રહી, ક્યાં ભાગમ દોડ ખોટું કરવું નહીં. અહીંયા જો હું આપણે હવે ફોન મોબાઈલ જોઉં. તો તમે બધા જોડાયા રહ્યો, આગળ આગળ આપણે પાછા મળીએ. અને વ્લોગ સારો લાગે સપોર્ટ કરજો અને લાઈક કરજો. તો હાલો આગળ વધીએ વ્લોગમાં પાછા. તો મિત્રો હું જોતો હતો, મેં કીધું આ વાઇડ એંગલમાં તો એને ઓલું બ્લેક આમ થઈ જાય નથી થતું, મને લાગે આ ઓલું હોય ને આમ લાઇટિંગ ઓલું ઓછું વધુ થતું તો એના કારણે બ્લેક આમ થઈ જાય છે કેમેરો. તો એના કારણે મને હું જોતો હતો, મેં કીધું વાઇડ એંગલમાં થાય નથી થતું. મિત્રો અત્યારે છે ને ભાઈ હવે ભેહું તો ભેહું રીતે ચરે છે, હવે આરામ કરીએ આપણે. ભાઈ મોબાઈલ જોઈ જોઈને કહી દઉં હવે થાકી ગયા ફોન જોઈને. તો હવે હું ભેહું બધી એને ઓલા બાવરું અંદર વહી ગઈ છે, કેમ કે એ જરીક વાર પોરો ખાઈ લે બરોબર. તો હવે આપણે અહીંયા જરીક વાર પોરો બોરો ખાઈ લઈએ, પછી હવે નિરાતે મળીએ ઉઠીને. તો હાલો તમે બધા જોડાયા રહ્યો ત્યાં સુધી. તો મિત્રો આપણે ઉઠી ગયા છે ને અત્યારે વાગી ગયા છે 2 વાગી ગયા છે બપોરના. અને તમને કહું, આપણે અહીંયા ઝાડવા ઉપર જ આમ નામ મિત્રો લંબાવી દીધું હકીકતમાં. ઓલું વાઇડ એંગલ કરીને દેખાણું જો આવી રીતે જ હકીકતમાં આમ નામ જ આપણે સૂઈ ગયા હતા. કેમ કે ભાઈ નીચે એને હમણાં ઓલી કીડીઓ બહુ હતી, તો મેં કીધું કીડીઓમાં નથી સૂવું, આમ નામ આપણે અહીંયા નહીં લંબાવી દીધું. મસ્ત નીંદર થઈ ગઈ, ઘટે ના આવી હકીકત. આ બાજુ તો નીંદર થઈ ગઈ જોરદાર. હવે આગળ ઉઠ્યા આપણે, હવે આગળ બાપુ આવશે, અમે તૈયાર ટાણું થઈ ગયું છે, ભેહું દોવા જવાનું છે. તો હવે આપણી ભેહું પણ આમ નીકળી ગઈ છે ચરવા. અહીંયાથી તો નહીં દેખાતી હોય, પણ આમ હું ઝૂમ કરીએ ને તો દેખાય છે. જુઓ, હું આ રહી, તો એને એની રીતે ચરવા દઈ મિત્રો. અને હવે આપણે જવાનું છે ઘરે. આગળ બાપુ આવી જાય તો ભેહુંની તો હમણાં તો ઉપાધ નથી ભાઈ, એમને એની રીતે ચર્યા જ કરે, તો એ વાંધો નથી કાંઈ. તો મિત્રો આપણે તમને કહું, ભેહું દોઈ ઘરેથી આગળ આવ્યા પાછા રિટર્ન. કેમ કે એને ભેહું અહીંયા ચરે છે. આગળ બાપો નતા, આપણો નાનો ભાઈ બે હવે ગયા દૂધ ભરીને લગવા ભરવા. અને મેં કીધું હાલો હું ભેહું અત્યારે ચારું, પાછા સાંજે એને હું જવું પડે ભાઈ, બાંધવી પડે, બધું મારે કામ કરવાનું. અને એમાં આજ મિત્રો એવું ખોટું થઈ ગયું હતું નાખજો એને હું છે ને થોડો લાલિયો તમને કહું હું બેઠો છે જુઓ, અમે હું બહાર નીચે જાય જુઓ, જાય છે ભેહું ભેગો રેડી. હવાર તુણું હોય ને જો હું જાય છે મિત્રો, એ આજ હવાર તુણો આવી ગયો હતો ભાઈ, મને ખબર નહોતી કે આવી ગયો છે, એ આવી ગયો છે, આવી ગયો છે, મને આવે એટલે ખબર જ નહોતી ભેહું ભેગો છે. મારો બાપા આગળ આવીને પાછું કહે કે ભાઈ કૂતરો ભેગો છે, તો કે એના હાટુ રોટલી લેતો, તો એના હાટુ આગળ જુઓ લાઈન જબલામાં એને ખાવાનું લાવ્યો હતો. અને મેં કીધું ખબર નહોતી, ઓલી સાઈડ આપણે ભેહું ચરતી હતી, હાવ મગજમાં જ ન રહ્યું કે અહીંયા છે ભેહું ભેગો જતો હોય. તો આખો દીથી જ બિચારો ભૂખો તો મને ખબર નહોતી ને કીધું વહેલો આને ખવડાવી દે, હું ત્યાંથી ઘરેથી લઈ આવત. તો આ તો અત્યારે આવ્યો ને રિટર્ન, એટલે પાછો લેતો આવ્યો. મેં કીધું એને બાપાને ફોન આવ્યો કે ભાઈ તું લેતો આવ, આ કૂતરો એમને ભૂખો બેઠો છે સવાર તો. તો આગળ આવે જો અહીંયાથી જમી અને પાછો વયો ગયો હું ભેહું ભેગો. એ એને ભાઈ ભેહુંને રેડિયો જરીક વાર ન મૂકે. હમણાં આજ 2-3 દીથી એને ખબર નહોતી કે ભેહું આ સાઈડ આવે છે, એટલે એ સવારે એને હું ઘરે ઓલી બીજી ભેહું છે ને એના ભેગો વયો જાય, તો એને એમ કે બધી ભેહું આ છે. આજ બાપુ આ સાઈડ ભેહુંને સવારે કાઢીને એટલે ચારવા આવ્યા ને બાપુ એના ભેગો આજ આવતો રહ્યો, એને ખબર પડી કે આ બધી તો આ બાજુ જાય છે, એટલે એ ભેહુંનું બહુ હેવાણો છે. તો તમને કહું મિત્રો, આપણે ભેહું મને લાગે છે બધી એમ ચરે છે, હું આથી એમ લાગતું હતું કે બધી ભેહું છે ને આમ નિરાતે અંદર આ બાજુ આવીને મને એમ કે ચરે છે, પણ ભેહું ગદની આ બાજુ આવી અને આ બાવરવાળો વિસ્તાર છે, જો આ બાજુ છે ને એટલો બાવરવાળો વિસ્તાર છે, આમ આવી અને પછી અંદર આવી અને આમ જો તો આપણે છે અહીંયા અત્યારે અંદર જાય, આમ જો બધી નિરાતે હકની બેસી ગઈ. હવે મને ખબર ન આપણો લાલિયો બેઠો છે જો અંદર. તો પછી ખબર પડી, મેં કીધું બધું ગોટો છે કાંઈક. હવે એને એક તો જરીક વાર ચરી લઈએ પછી કાઢવી છે એક તો ઘરે. હલે જો કેવી રીતે અંદર બધી ભાંઠે ભરાણી.
તો મિત્રો આ બધીને બારે કાઢીને પછી મળું, ઊભા રહ્યો. આ બધીને એકવાર બારે કાઢવાથી અંદર આવીને હકની બેસી ગઈ હતી ઘરની. મિત્રો આની અંદરથી ભાઈ ઓલી બાજુ જવું ને ઓલી પારે એ પણ બહુ અઘરું છે. એ તો ભેહું જ આમાંથી નીકળી શકે ખાલી. આમ જો તો કેટલો આમ અંદર પડ્યો હોય તો મેં ઓલું વાઇડ એંગલ કર્યું એટલે તમને દેખાય. અને આ જુઓ લાલિયો ભેગો છે. આમાંથી જવું ને મિત્રો એ અઘરું છે. એક તો કાંટા રોકા કાંટા જ પડ્યા છે. જુઓ મિત્રો કેમ બાકી કાંટાની અંદર સાલવાના. એક સેકન્ડ મિત્રો, એક ઊભા રહ્યો, જરીક વાર પછી મળું. મિત્રો હવે જો ભેહુંને કાઢી અને હવે ગેટ બંધ કરી દઈ, કેમ કે હવે ભેહું બહુ ચરી લીધું છે મિત્રો. અને આ જુઓ આજે ભેગો છે. તો હાલો હવે ભેહુંને બહાર કાઢી પાણી પાણી પીવડાવી લઈને ગેટ બંધ કરી દઈએ. મિત્રો તમને કહું ગેટ બંધ થઈ ગયો અને હવે નીકળી ઓલી બાજુ ભેહું છે એની બાજુ. અને આગળના પગમાં એક કાંટા બહુ હોય ને મિત્રો, કાંટાનો બહુ છે ને ભેહું જો હવે રસ્તે જાય છે. તો હાલો એને આગળ થઈ જાય, આગળ પાણી પીવડાવી લે. તો આ છે ને આ મિત્રો રોડ છે ને, જે આ રોડ સીધે સીધો આ બાજુ જાય ને આમાં છે ને દ્વારકા રેડી. આ બાજુ જે રોડ છે ને સીધે સીધો જાય એ ભાઈ સીધે સીધો દ્વારકા જાય. જો આ રોડ છે ને. અને મિત્રો હવે આપણે આવી ગયા તળાવે. તળાવે જો ભેહું પાણી પીવે છે ભાઈ. અત્યારે અહીંયાનો કેટલો આમ મોસમ સારો, આમ વ્યૂ કેટલો, મોસમને મૂકો હાઈટ પર, વ્યૂ કેટલો બહુ સારો મસ્તીનો આવે છે બરોબર. તો આપણે આવી ગયા તળાવે અત્યારે, ભેહુંને પાણી પીવડાવી લઈ દરવા દરો, એટલે પાણી પી લઈએ એટલે વાંધો ના આવે. અહીંયાથી અંદાજિત કહું ને તો આપણો ભાઈ અહીંયાથી ઘર છેટો થાય દોઢ બે કિલોમીટર, અંદાજિત કહું છું 1.5-2 કિલોમીટર થાય છે છેટો. એટલે પાણી પી લઈએ ને તો પછી વાંધો ના આવે, નિરાત નિરાતે ભૂગી જાય ચરતી ચરતી. દરેક બાજુ આવી રીતે પાણીમાં બેસી જાય ને એટલે વાંધો ના આવે. અને ઓલો ભેગો જો પાણીમાં ઠપકાઈ રહ્યો, જો હાલ્યો, જો એને હક નથી તે પાણીની અંદર પડ્યો. વાહ, તો એ ભેહું જ્યાં જાય એને ખબર છે, એના ભેગી જ એને એના ભેગો જ એને જવાનું જવાનું. એટલે જો હવે બહાર આગળ આવી જાય આપણે છે ને એટલે વાંધો નથી. જો નીકળી ગયો એટલે એ અહીંયા આવતો રહે આગળ. જો મને ખબર જ હતી, કેમ કે એને ખબર જ હોય અહીંયા એ આવી જ જાય. આપણે ઊભા ને એકવાર કહીને લાલી બહાર આવતો રહે એટલે આવતો રહે. જો ચૂ ચૂ ચાલુ જ રાખે ને આમ પાણીમાં હું એનો ડાયટો હતો ભેગો, ઓલી ભેહું આગળ નીકળી આવશે ભેહું. એ જ્યાં સુધી ભેહું નીકળે નહીં ને બારે ત્યાં સુધી એને હક નહીં વારે, ટું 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 ચાલુ જ રાખશે. જોજો જો ભાઈ ભેહું જ્યાં સુધી નીકળશે ને મિત્રો ત્યાં સુધી એને હક જ નહીં વરસે. જો વરી હું જાય ભેહું આગળ ઝટકીએ છે કે ભેહું તમે બહાર નીકળો પછી આપણે નીકળી જાય અહીંયાથી, પાણી અંદર ન જાઓ. તો કહેવાનો મતલબ એમ છે મિત્રો, હું સમજતો નથી પણ આમ તમને કહું અંદાજે. જો જો ભેગો છે મિત્રો, તમને કહું આપણી ગાડી પહોંચી આવી છે. જો આપણી ગાડી જાય છે આવી રીતે, જો નીકળી ગયા છે ઘરે, હવે પહોંચવા જ આવ્યા છે હું. હવે આજના વ્લોગને વધારે લાંબો નથી કીધું મિત્રો. આજે અત્યારે છે ને 5 નથી, હવે હું આપણે 6 નથી વાગી ગયા હજી. આજે આપણે બહુ વહેલા આવી ગયા છીએ ભેહુંને લઈ 6 વાગવામાં 5-10 મિનિટની વાર છે. તો આજે હું બહુ વહેલા નીકળી ગયા. એનું કારણ હતું મિત્રો આજે ને આગળ આપણે ચારવી છે જરીક વાર ચારે, તો મેં કીધું જરીક વાર ચરે તો વાંધો ના આવે, કેમ કે ડૂચો સારો છે ને, મેં કીધું દરો કરી લઈએ આગળની સાઈડ તો આમ મજા આવે બરોબર.
તો હજી જોઈએ આગળ ચરે તો. અને હવે આજના બ્લોગને આપણે લાંબો વધારે ખેંચવો નથી. આ બ્લોગ આજનો વધારે તો બ્લોગમાં કાંઈ ખાસ હતો નહીં, કેમ કે ભાઈ ભેહુંમાં હમણાં દીવ અને ભેહુંનો જ છે, બરોબર. તો મેં કીધું એને બ્લોગમાં વધારે આપણે હવે ખેંચવું નથી બ્લોગને. આજના બ્લોગને આપણે અહીંયા રાખીએ. આ બ્લોગ તમને સારો લાગ્યો લાઈક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. હવે આવતા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.